સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા SMC વાળા ઘરમાં ઘૂસી ગયા ને કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય, ક્યાં જાય? કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, 10 વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે સહી અટાણે 20 જણા સહી સાહેબ.
કેટલા પરિવારો છે?
એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો 20-20 હજાર રૂપિયા ગાડી કહે છે. સાહેબ, અમારી પાસે 20,000 રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ, અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા 20 દિવસનો છોકરો થયો છે, એને અમારે શું કાંઈ હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારે પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.